બનાસકાંઠાના ડીસા શહેરમાં આજે વહેલી સવારના શરૂ થયેલા ધોધમાર વરસાદે જનજીવન અસ્તવ્યસ્ત કરી નાખ્યું છે. શહેરના અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા છે, ત્યારે ખાસ કરીને 3 હનુમાન રોડ પર આવેલી સોસાયટીઓની હાલત કફોડી બની છે. 3 હનુમાન રોડ પાસે આવેલી હરિઓમ સોસાયટી, કેશવનગર અને માળીવાસ વિસ્તારમાં વરસાદી પાણીનો ભરાવો થતાં લોકોની અવરજવર બંધ થઈ ગઈ છે. સોસાયટીઓના પ્રવેશદ્વાર પર જ કેડસમા પાણી ભરાઈ જતા રહીશો ભારે મુશ્કેલીઓમાં મુકાયા છે. ઘરો અને દુકાનોમાં પાણી ઘૂસી જવાનો ભય પણ સેવાઈ રહ્યો છે. ઉલ્લેખનીય છે કે છેલ્લા 3 વર્ષથી ચોમાસામાં આ સોસાયટીઓમાં વરસાદી પાણી ભરાઈ જવાની સમસ્યા યથાવત છે. સ્થાનિક રહીશો દ્વારા નગરપાલિકામાં વારંવાર વરસાદી પાણીના નિકાલ માટે રજૂઆતો કરવામાં આવી છે, તેમ છતાં આજ દિન સુધી કોઈ કાયમી ઉકેલ લાવવામાં આવ્યો નથી. આજે ફરી એકવાર વરસાદી પાણી ભરાઈ જતા નગરપાલિકા સામે લોકોનો રોષ ભભૂકી ઉઠ્યો છે. શહેરીજનો સવાલ ઉઠાવી રહ્યા છે કે શું નગરપાલિકા પ્રી મોન્સૂન પ્લાનિંગ માત્ર કાગળ પર જ કરે છે? આ ગંભીર સમસ્યાનો કાયમી ઉકેલ ક્યારે આવશે અને લોકોને ક્યારે આ હાલાકીમાંથી મુક્તિ મળશે તે જોવું રહ્યું.